હા, જો મોય મોય ચીંગના દોણા, ચીંગના દોણા.
એમ કાકા, સાકર દોડો, કોઈ ખબર જ નહીં પડતી. પણ ભાઈ, એર્યા મોનસી.
અરે ભાઈ, પણ યુવાના ફાયદાની વાત છે યાર, શું કરવા ના મોન? બરાબર ને ભાઈ?
શું બરાબર ભાઈ? કુના ફાયદાની વાત આમ કુની વાત હ?
ભાઈ, આ તમે કચરિયાનો ધંધો કઈથી ચાલુ કર્યો હતો?
હમણાં જ ચાલુ કર્યો ભાઈ, શિયાળો જ્યારથી ચાલુ થયો એટલે આપણે ચાલુ કર્યું.
બરાબર. અને કઈ દઉં સુધી ચાલે ત્યાં?
બસ આ હવે 2.5-3 મહિના જેવો ચાલે, શિયાળો પડશે એટલે બંધ કરી દઈશું.
એવું હોય એમ?
હા.
જો ભાઈ, બારે મહિના તમારા ધંધો ચાલે એવું ગરાક લઈને આવ્યો હું.
હા?
હા.
શું ગરાગ?
આ ઊભું એ. ઓમાં કેવું હ કા અમાર ભાઈ કરશનભાઈ હે, અમને છેલ્લા 2 વર્ષથી કશું ખાવાનું ગાધું નહીં. દાળ, ભાત, શાક, રોટલી કોઈ જ નહીં.
શું વાત કરો?
કશું નહીં. ચમ કહું ઓન હું હ, એક બીમારી થઈ ગયો, સ્વાદ જતો રહ્યો, જીભનો ટેસ્ટ જતો રહ્યો. ગમે તે ખોય ને ઘેર શાક રોટલી ગમે તે બનાવ્યું હોય, ટેસ્ટ જ નહીં આવતો, બધું ફીકું ફક લાગે.
કશું જ ના ભાવ.
ના, બહુ દવાઓ કરાઈ યાર, પણ મેળ જ નહીં આવતો, બરોબર? હમણાં દવાખાને જઈને આયા, ડોક્ટરે એમ કીધું કે હાલ હું હે કે હવે શિયાળો ચાલુ થાય ને તો આ કચરિયું ને પેલા મેથીના લાડુ ને આવી બધી આઈટમો, ગરમ ખોરાક.
ગરમ ખોરાક, હા.
કે ગરમ ખોરાક ખવડાવી જો, કદાચ એનો ટેસ્ટ આવશે.
ના ના, બરોબર હે, વાત સાચી છે.
બરોબર, એટલે હવે હું લઈને આવ્યો હોય કણ જો અને એનો ટેસ્ટ આવી ગયો તમારા કચરિયાનીનો, તો બારે મહિના પછી તો અમારા ભાઈએ જ ખા, બીજું તો કોઈ ભાવતું નહીં શું ખાવાનું.
હા, રોજ કિલો દોઢ કિલો ઉઠલાઈ જોઈએ રોજ.
કારણ કે 2 વર્ષથી ખાધું નહીં એટલે તો ઉલાડી દે.
હા હા.
ના.
હા, તો બરાબર, તો પછી હું હ?
ના ના, ટેસ્ટ તો કરાવીશું હો ભાઈ, આપણે ઘરાકને ટેસ્ટ તો કરાવવો પડે.
એ તો હા, ટેસ્ટ કરાય તો પાછા તો શું હોય, જો ટેસ્ટ આવી જાય ને તો આપણે તો આખો મહિનો હવ, સીધો મહિનાનો 30 કિલો લખાઈ જ દઈએ ને ઓર્ડર.
કરાવો તાન. લીધે જ જવું હોય ને ભાઈ. હો. ના ના, રોજ તાજું તાજું લઈ જઈશું.
હા, તો એમ કરીશું, બરોબર.
શું કેવું, ખોટું પડી મેલું ને.
હા. હા, એ બરાબર હતો.
હા, રોજ તાજું લઈ જઈશું.
લો ભાઈ, આ કચરીઓ.
બરોબર. આ હું હ? અચ્છા, કચરિયો.
હા.
હા હા હા, લેજે ભાઈ, ટેસ્ટ કર. આયો?
આયો ભાઈ, આયો, ટેસ્ટ આયો ને?
આયો છે. ના આયો? શું વાત કરે લે? અરે યાર, મસ્ત તલના તેલનું કચરિયું મસ્ત લાગ્યું ને યાર, મીઠું મીઠું.
એટલે આપણે બધું વસ્તુ મસ્ત જ બનાવીએ યાર.
હા, એટલે ઓછું આલ્યું ને એટલે ટેસ્ટ નહીં આવે. થોડું વધારે આલો કે તો જુઓ.
હાલજે, હાલો હાલો ભાઈ. હા, એમાં હું આટલામાં 50.
કચરિયું ચાલુ.
હા, કચરિયું હાલો પેલા.
આમ લુંદો ભરો વ્યવસ્થિત તો ટેસ્ટ આવે, બીજું કોઈ નહીં.
હા, એ બરાબર હે, બરાબર હે. મોટું જ હાલો ને ભાઈ, નખી દે ડાયરેક્ટ મોઢામાં, હેડ ધબધબાય. હવે તો આવશે 100%. આયો?
ના આવ્યો.
અલ્યા, કચરિયું ના આવ્યો ટેટ. અમે આ ભાઈ આ બીમારી જેવી યાર. એક કામ કરજો, લાવજો પેલો લાડુ હનો પેલો મેથીનો હ?
હા, મેથીનો લાડુ.
કડવું લાગે, મેથી હ. આ તો 100% તમને મેથીનો લાડુ છે. જો ખાલી ઉપર છે ને કાજુ મેલ્યું ને.
આમાં ટેસ્ટ આવી જ.
હા,
ઉપર કાજુ હતું?
હા, આવ્યો તો એનો ટેસ્ટ?
ના.
તો હું કાજુ ઠીલ્યો લાગ્યો એમ? લે, હું વાત કરે યાર.
ભેલોળું ખાતો હોય ને એવું લાગ્યું.
હમ. અરે યાર, મેથીનો ટેસ્ટ આવે યાર, કડવાટ મારા મોઢામાં.
ના આવ્યો.
આ તો શરીર માટે સારું હોય યાર શિયાળામાં, પણ મને ટેસ્ટ નહીં આવતો આનો. મેલ મોઢામાં. તમને ટેસ્ટ નહીં આવતો યાર ઓને ભાઈ.
ના આવ્યો.
અલે આ યાર, આપણે બધી વસ્તુ મસ્ત બનાવી, આવે જ ટેસ્ટ.
એ તો એને બીમારી એટલે પાછું આ એક કામ કર, પેલો લાવજે, અડદનો લાડુ લાય.
અડદનો લાડુ.
હોવ, લાય અડદનો હાલ.
આર્યો અડદનો.
લે તાન, હવે તો આ લાડુ તો જો તું ખાય ને એની ઘડી કહે કે આ ટેસ્ટ આવ્યો. આયો ને, આયો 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 આયો.
આઈ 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 આઈ.
વાનોય ના આવ્યો.
ના આવ્યો? ઉભો રહેજે. અરે યાર, જબરજસ્ત લાડુ હે ને યાર.
હશે પણ મન ના આવ્યો.
એવું હા? હમ હમ કેમ આમ હલ્યા હોય ને? એક કામ કરજે, આ ચીકી બતાવજો, ચીકી બતાવ, ચીકી.
હા, ચીકીમાં આવી છે.
12 મહિના પછી ચીકીનો જ ઓર્ડર આલ દેવો મોટા પાયે. ચીકી ધમધમાવશે અમાર ભાઈ પાસે. હા, ખા. આયો? હા, જો મોય મોય સિંગના દોણા, સિંગના દોણા.
એમ કહો કે સાકર દોડો, કોઈ ખબર જ નહીં પડતી.
એટલે સિંગ, અરે અરે, કેટલી મસ્ત મીઠી મીઠી ચીકી હલે યાર.
તાણ યાર.
મીઠી હો?
વો જબરજસ્ત ચીકી હે. જો જો, નોક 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 પૂરી કર.
ના આવ્યો.
હા.
થોડી બીજી આલુ.
બીજું શું, આનો ટેસ્ટ નહીં આવતો ને આમ ડોક્ટરને બતાવવું પડશે.
પેલો એક લાડુ રહી ગયો, એ કયો હ? એ કદાચ એ ખાઈએ ને આવી જાય તો.
એવું હા?
હા, સાલમ પાકનો લાડુ.
હા, તો લાવે દેજે. હા, બધે એ તો ટેસ્ટ આવી જ જાય. તો પછી સીધો એક કામ કરો, 12 મહિનાનો ઓર્ડર લસી દેજો, આનો આવી જાય ટેસ્ટ. હવે લસી દો ઓર્ડર, પતી ગયો, આવી ગયો ટેસ્ટ, આવી ગયો, આવી ગયો, આ તો આવી ગયો, આવી ગયો ને, આવી ગયો હવે.
આઈ આઈ આઈ.
હું આવી ગયો?
ના આવ્યો?
ના, ચાલમ પાકે સૂતર પહેરી, કોઈ ખબર જ નહીં પડતી.
એવું હો? એટલે આ દવાખાને બતાવવું પડશે મારા ડૉક્ટરને યાર, કેમ કે હજી આમાં છે કે નહીં ભાઈ? હજી બીજી આઈટમો હું?
બીજી ગઈ આઈટમો.
કઈક.
તમે દવાખાનામાં બતાવીને આવો, પાછા અહીંયા આવજો પાછા.
એવું હો?
ઓહો, બહુ બધી આઈટમો હજી ચખાડું હું.
આ તો ડૉક્ટરને બતાવીને આવીએ, કહીએ કે ભાઈ આ આઈટમોમાં મજા નહીં આવી, બીજામાં.
નહીં, સ્વાદ નહીં આવતો. ડોક્ટરને બોલ તું યાર.
હાલે હેતી હેત.
આવજો હો પાછા.
હા હા ભાઈ, જીભનો ટેસ્ટ ભલે ના આવ્યો પણ પેટ તો ભરવાણ્યું ને.
અરે, પેટ તો ટેટા જેવું થઈ ગયું.
એવું હ? બસ તાન જો બપોરના ટંકનું થઈ ગયું, હવે રાતી હે ને કોક તુવેર ટોઠા કે ડુંગળી વાળા ચાલીએ.